નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જોઈશું કે બે હજાર પચીસ છવ્વીસની અંદર યુનિયન બજેટ વિશેના મહત્વના પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા. મુદ્દા વાઇઝ વાત કરીએ તો બજેટ કોણે રજૂ કર્યું હતું, કેટલી આવક સુધી ટેક્સ નહીં લેવામાં આવે, જીવનરક્ષક દવાઓ અને કસ્ટમ ડ્યુટી દૂર કરવામાં આવી એના વિશે, અને કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારીને કેટલી કરવામાં આવી છે, આઈઆઈટીમાં કેટલી બેઠક વધી અને મકના બોર્ડરની રચના વિશેની માહિતી સંપૂર્ણ આ વિડીયોની અંદર હું આપીશ. તો યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસની અંદર ભારતના વર્તમાન નાણામંત્રી કોણ છે અને જેમણે બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું છે? તો આપણા નાણામંત્રી છે નિર્મલાબેન સીતારામન, જેમણે આપણું બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારામન બજેટ શેના દ્વારા રજૂ કર્યું હતું? તો કે ટેબ્લેટ દ્વારા તેમણે આ સંપૂર્ણ બજેટ રજૂ કર્યું છે. નિર્મલા સીતારામને કહ્યા મુજબ બજેટ કેટલા ક્ષેત્રો પર કેન્દ્રિત છે? તો પાંચ ક્ષેત્રો પર કેન્દ્રિત કરવામાં આવ્યું છે. વિકાસમાં તેજી, સુરક્ષિત સમાવેશી વૃદ્ધિ, ખાનગી ક્ષેત્રમાં રોકાણને પ્રોત્સાહન આપવું, ઘરેલું ખર્ચમાં વૃદ્ધિ અને ભારતના ઉભરાતા મધ્યમ વર્ગની ખર્ચ શક્તિમાં વધારો કરવા માટે આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું? તો આપણા નાણામંત્રી શ્રી નિર્મલાબેન સીતારામન દ્વારા આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નિર્મલા સીતારામને સતત કેટલીમી વખત બજેટ રજૂ કર્યું છે? તો આઠમી વખત આ બજેટ રજૂ કર્યું છે. આની પહેલાં પણ સાત વખત આપણું બજેટ નિર્મલાબેન એ રજૂ કરી કરેલ છે. યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસ કેટલા કેટલી આવક સુધી પર કોઈ પણ પ્રકારનો ટેક્સ આપવો પડશે નહીં? તો આ બજેટમાં ખાસ જોગવાઈ છે કે બાર લાખ સુધી આપણે કોઈ પણ ટેક્સ આપવો પડશે નહીં. બજેટ બે હજાર ચોવીસ પચીસમાં સરકારે કેટલી જીવનરક્ષક દવાઓ પર ટેક્સની ડ્યુટી દૂર કરવામાં આવી છે, એટલે કે ટેક્સ દૂર કરવામાં આવ્યો છે? તો છત્રીસ પ્રકારની જીવનરક્ષક દવાઓ પરથી આ ટેક્સ દૂર કરવામાં આવ્યો છે. કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા ત્રણ લાખ હતી, તેનાથી વધારીને કેટલા લાખ સુધી કરવામાં આવી છે? તો પાંચ લાખ સુધી કરી દેવામાં આવી છે. દેશમાં કેટલા ટુરિઝમ સાઇટ્સ સાઇટ્સ બનાવવામાં આવશે? તો પચાસ જેટલા આપણા દેશની અંદર ટુરિઝમ સાઇટ્સ બનાવવામાં આવશે. દરેક ઘરને મળતું દરેક ઘરને નળનું પાણી પૂરું પાડવા માટેનો જળ જીવન મિશન કાર્યક્રમ લંબાવવામાં આવ્યો છે બે હજાર અઠ્યાવીસ સુધી. વરિષ્ઠ નાગરિકો માટે કર મુક્તિ બમણી કરીને પચાસ હજાર રૂપિયાથી વધારીને એક લાખ સુધીની કર મુક્તિ કરવામાં કર મુક્તિ કરી દેવામાં આવે છે. એક લાખ સુધીની કર નહીં ભરવો જોઈએ. દેશમાં પીએમ ધન ધાન્ય કૃષિ યોજના શરૂ કરવામાં આવશે, જેનો કેટલા જિલ્લાને લાભ મળશે? તો સો જેટલા જિલ્લાઓને આ મિશનનો લાભ મળશે. દરિયાઈ ઉત્પાદનો સસ્તા થશે. કસ્ટમ ડ્યુટી ત્રીસ ટકાથી ઘટાડીને કેટલી કરવામાં આવશે? તો પાંચ ટકા. ત્રીસ ટકા જે ટેક્સ હતો તે ઘટાડીને પાંચ ટકા કરી દેવામાં આવશે.
બિહારના ખેડૂતોને મખના ઉત્પાદનમાં વધારો કરવામાં અને મદદ કરવા માટે કયા બોર્ડની રચના કરવામાં આવી? તો મખના બોર્ડની રચના કરવામાં આવી છે. બિહારના ખેડૂતોને મખના ઉત્પાદનમાં વધારો કરવા માટે આ બોર્ડ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. થ્રી એઆઈ શ્રેષ્ઠતા કેન્દ્રો બનાવવામાં માટે કેટલા રૂપિયા ફાળવવામાં આવશે? તો પાંચસો કરોડ રૂપિયા આ શ્રેષ્ઠતા કેન્દ્રો કેન્દ્રો બનાવવા માટે ફાળવવામાં આવશે. દેશના ત્રેવીસ આઈઆઈટીમાં કેટલી બેઠકો વધારવામાં આવશે? તો પોસઠસો જેટલી, છ હજાર પાંચસો જેટલી બેઠકો વધારવામાં આવી જશે. મેડિકલ કોલેજોમાં દસ હજારનો વધારો કરવામાં આવશે. એમએસએમઈ માટે લોન ગેરંટી મર્યાદા પાંચ કરોડ રૂપિયાથી વધારીને કેટલા કરોડ રૂપિયા કરવામાં આવશે? તો દસ કરોડ રૂપિયા કરવામાં આવી છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફૂડ ટેકનોલોજીની સ્થાપના ક્યાં કરવામાં આવશે? તો બિહારની અંદર. પહેલીવાર ઉદ્યોગ સાહસિક બનાવનારી મહિલાઓને કેટલા કરોડ રૂપિયાની લોન મળશે? તો બે કરોડ રૂપિયા સુધીની લોન મળશે. કયા રાજ્યના નામરૂપમાં વિશાળ યુરિયા પ્લાન્ટ સ્થાપવામાં આવશે? તો આસામની અંદર આ પ્લાન્ટ સ્થાપવામાં આવશે. તમામ જિલ્લા હોસ્પિટલોમાં day cancer day care cancer centre આપવામાં આવશે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં કેટલા કેન્દ્રો બનાવવામાં આવશે? તો બસો જેટલા કેન્દ્રો બનાવવામાં આવશે. બજેટમાં નાણામંત્રીએ કહ્યું, અમારું ધ્યાન જીવાય એને પર છે. એટલે કે જીવાય એનએનો અર્થ શું થાય છે? તો જીનો અર્થ થાય છે ગરીબ, વાયનો અર્થ થાય છે યુવા અને એનો અર્થ થાય છે અન્નદાતા અને એનો અર્થ થાય છે નારી શક્તિ. આવકવેરા ભરવાની મર્યાદા બે વર્ષથી વધારીને કેટલા વર્ષ કરવામાં આવી છે? તો ચાર વર્ષ સુધીની કરી દેવામાં આવી છે. છેલ્લા ચાર વર્ષમાં વર્ષના IT return એક સાથે ભરવામાં આવશે. આગામી છ વર્ષ સુધી કેવા કઠોળનું ઉત્પાદન વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે? તો તુવેરની દાળ ઉપર કેન્દ્રિત કરવામાં આવ્યું છે, દાળ અને તુવેર ઉપર. નાના ઉદ્યોગો માટે વિશેષ ક્રેડિટ કાર્ડ પ્રથમ વર્ષમાં કેટલા લાખ કાર્ડ જારી કરવામાં આવશે? તો દસ લાખ કાર્ડો કરવામાં આવશે. સ્ટાર્ટઅપ માટે લોન દસ કરોડથી વધારીને કેટલા કરોડ કરવામાં આવશે? તેમજ ગેરંટી ફીમાં પણ ઘટાડો કરવામાં આવશે. સરકારી શાળા અને પ્રાથમિક કેન્દ્રોને કઈ સુવિધા પૂરી પાડવામાં આવશે? તો બ્રોડબેન્ડ કનેક્ટિવિટી. અને કપાસના ખેડૂતોના લાભ માટે પાંચ વર્ષનું કયું મિશન શરૂ કરવામાં આવશે, જેથી દેશમાં કાપડના ઉદ્યોગોમાં પણ મજબૂત બનશે? તો મિશન કપાસ શરૂ કરવામાં આવશે, જેથી ખેડૂતોને કપાસના પાકમાં સારો એવો લાભ થશે અને ઉત્પાદન વધારવામાં પણ મદદરૂપ થશે.